Junagadh Mangrol ટાવર પે સેન્ટર શાળામાં આજરોજ બેગલેસ ડે અંતર્ગત ધોરણ 6 થી 8માં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં વન્ય પ્રાણીનું રક્ષણ, વૃક્ષનું જતન તે માટેના બાળકો માર્ગદર્શન આપવામાં આવ્યું. વન્યજીવ ઓફિસ માંગરોળ ફોરેસ્ટ સ્ટાફ સાથે શાળાના શિક્ષકોની ઉપસ્થિતિમાં જંગલ વૃક્ષનું જતન, જાળવણી કરવી, વન્ય તમામ જીવનું રક્ષણ કરવી સહિતની માહિતી માર્ગદર્શન સાથે એક ચિત્ર સ્પર્ધા યોજાઈ, જેમાં ધોરણ 6 થી 8ના મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લઈ અલગ અલગ સુંદર ચિત્રો બનાવેલ. તે તમામને બાળકોએ પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજે ટાવર શાળા પે સેન્ટર શાળા ખાતે વિશ્વ વન દિવસ એટલે વન સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં 6થી 8ના બાળકો 40 બાળકોએ ચિત્ર ડ્રોઈંગ સ્પર્ધા રાખી, જેમાં એનો મેઇન ધ્યેય શું હતો કે વન્યજીવોનું રક્ષણ કરે. આપણે ઘણીવાર એના વસાહતમાં ચાલ્યા જતા હોય છે, જેથી એ હિંસક બની જાય છે. તો એ ન કરીએ, દૂરથી એને જોઈએ અથવા એની વસાહતમાં ડિસ્ટર્બ એને ન કરીએ. એના માટે આજે ફોરેસ્ટરના જે વિભાગના જે સોલંકીભાઈ છે, પૂજા મેડમ છે, વરુ સાહેબ છે, અમારી સ્કૂલની મુલાકાત લીધી છે અને બાળકોને સરસ માર્ગદર્શન આપ્યું છે. અને આ 2થી 8 ઓક્ટોબર વન્ય સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ અમારી સ્કૂલમાં યોજાઈ ગયો છે, ટાવર પે સેન્ટર શાળા માંગરોળની. અમારા આચાર્ય સાહેબ, અમારો સ્ટાફ બધાને સારો સહકાર આપ્યો છે અમે. અને બાળકો અટાણે ચિત્ર દોરી રહ્યા છે. ચિત્રમાં થીમ એ જ છે કે વન્યજીવોનું રક્ષણ કેમ થાય, એની વનસ્પતિઓને કેમ સાચવવી અને નુકસાન તો ન જ કરીએ અને એના વસાહતમાં આપણે ડિસ્ટર્બ ન કરીએ. પ્રાણીઓને ઘણીવાર કહે કે પ્રાણીઓ હિંસક છે, એ મારે નહીં, એને સાથે તમે એને એના કાર્યમાં એને રહેવા દો, એની સાથે ન જાઓ અને એનું રક્ષણ કરો. કેટલી 40,000 પ્રજાતિઓ અત્યારે આ વિલુપ્ત એટલે નાશના આરે છે. તો વન્યજીવોનું રક્ષણ થાય, એનું સંવર્ધન થાય, વનસ્પતિનો અહીંયાથી તે ઉછેર થાય, આ લોકો કામ કરે છે. તો અમારા બાળકોને મેઇન ધ્યેય આ જ હતો કે તમે વન્યજીવોનું રક્ષણ કરો, બીજાને પણ જાગૃત કરો. ઘણીવાર અહીંની યુવા પેઢી છે જે સિંહનો પજવણી કરતા હોય, ત્યાં એના વિડીયા બનાવે છે, તો સરકારે મનાઈ કરી છે કે આવું ન કરીએ, વન્યજીવોનું રક્ષણ કરીએ, આપણે આપણી લિમિટમાં રહીએ, આપણી હક છે તો આપણી ફરજો છે તો એ બચાવીએ. અને આજનો આ દિવસ અમને બહુ મજા આવી છે, બાળકોને પણ મજા આવી છે અને કંઈક નવું શીખીને જાય છે. તો આજે 2થી 8 ઓક્ટોબર વન્ય સપ્તાહ ઉજવણી ટાવર સ્કૂલમાં 6થી 8ના તમામ બાળકોએ ભાગ લીધો ચિત્ર સ્પર્ધામાં અને એમાં નંબર આપેલા છે અને દરેક બાળકોને પ્રોત્સાહન ઇનામ આ લોકો તરફથી, ફોરેસ્ટર તરફથી ઇનામ આપવામાં આવ્યું છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.